એની માને હાવ ગેટ છે ને હાવ નકામી. ફેરો ને દરવાજો તો બહુ મજા આવે, કેમ કે અત્યારે તો હલો દોસ્તો, યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં અને મજામાં જ રહો જોઈએ. અને લગભગ વાગ્યા સાડા છ દોસ્તો, અને અમે લગભગ ખડ નીંદી નીંદીને છૂટી ગયા અને અત્યારે જાય છે વાડીએ હું, કેમ કે કપામાં ખડ એટલું થઈ ગયું, એટલું થઈ ગયું, એટલું થઈ ગયું, એટલું થઈ ગયું, તો હું કહું ગજબ એમ. લગભગ આ આ પટો મેં નીંદી નાખ્યો અને લગભગ પેલા ભાગનું બાકી છે, કેમ કે આ પેલો મેં છે ને અહીં નીંદેલું અને પછી પાછું ને પાછું થઈ ગયું. પાછું અમે માંડવીમાં નીંદ્યું અને ફેર પાછું આમ માંડવીમાં નીંદતે નીંદતે છે ને પછી આમાં થઈ ગયું. તો લગભગ આ પટો અમે કાઢ્યો છે એટલો, અને પાછું પણ પાછળ એમણે ઉગે જ છે, સારું જ છે ઉગવાનું, કેમ કે છે ને આ જગા તેવી છે, કેમ કે પાછા આટલું નીંદી નાખીને અમે તો પર પાછું એ ઉગી જાય, કેમ કે પહેલો મેં ત્યાં નીંદેલું તો પછી તો ફરી પાછું અહીં ઉગવા માંડી ગયું, કેમ કે પછી તો કાઢીને પછી પાળા સડા દે છે ને તો પછી પ્રોબ્લેમ નહીં આવે, કેમ કે પછી પાળા સડીએ ને તો પછી ખડ નહીં ઉગે, કેમ કે એવું બધું પછી પાળા સડે તો બરોબર વાંધો નહીં આવે. કેમ કે જો આ અમારો કપાસ છે અને આટલો આટલો જોઈ શકશો તમે, લગભગ કેટલા મહિનો, લગભગ એક મહિનાને ઉપર જે દોઢ મહિના જેવું થઈ ગયો, દોઢ મહિનામાં આટલો કપા થયો. કેમ કે વરસાદ એટલો બધો આવતો નહીં, કેમ કે જેટલો વરસાદ આવે ને એટલો જ કપડા આપણો કપા ઉસરે, કેમ કે એટલે લગભગ એક દિવસ સારામાં સારો વરસાદ આવેલો, કેમ કે પછી તો ઝાકા ઝીકા એમ થોડું ઘણું આમ પાછું રહી જાય, થોડું ઘણું એમ. વરસાદ છે ને આવું જોઈએ ફૂલ એકદમ, એટલે કે કોતડા ભરાઈ જાય આખા, મતલબ ભરાઈ જાવ જોઈએ એમ, ભરાતું નહીં આ, કેમ કે આ ગામમાં છે ને વરસાદ કઈ ખબર નહીં પડતી, કોનો નજર લાગી છે આ ગામ પર છે ને વરસાદ જ નહીં આવતો. તો તમે આ વાદળા દે પણ આ કશું એમને આને પર ભરોસો ના હોય, કેમ કે ખાલી દેખાવા માટે દેખાવડો, સવાર મોટે તો ધીમ ધીમ આવે, બાકી વરસાદ જ નહીં આવતો. અમે આ અત્યારે છે ને ખાલી એક દિવસ એટલો વરસાદ આવેલો, એક દિવસ ત્યાં તો વરસાદ કંઈ નથી, કેમ કે વરસાદ આવવાનો બહુ સારું છે ને તો યાર કેવી રીતે મોલ પાકે. જો સવારમાં છે ને હાવડે સાંજે છે ને સવારમાં જરી કપા ખારો ને પછી બપોરે છે ને હવ એમ નોર્મલ જાય, હવ એમ. અત્યારે કપા જરી ખારો છે એમ, થોડા ઠંડા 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 પવન છે ને થોડોક એમ ખારો હોય, અને સાંજે તો સાંજે તો સારો ને બપોરે તો આવું બધું સારું યાર. આવું બધું જો આ અમારા કપા કેમ કે થોડોક અહીંના છે ને આ છે ને આ થોડોક મોટો, કારણ કે જો આ જરીક મોટો થાય, પેલી સાઈડનો નાનો, કેમ કે એમાં છે ને બિયારણનો ફેરો, બિયારણ કારણ કે આ છે ને આ કેમ કહો આ નવાબ અને પેલો
હા.
સૈરાટ.
સૈરાટ એટલે કે નવાબ અને સૈરાટમાં ઘણો ફેર છે, કેમ કે નવાબ છે ને જરીક જોરમાં એમ, કારણ કે જેમ કે લેવલ એમ થોડુંક આનું ઉપર છે, કેમ કે બે જરીક નો આ આ આ જ નવાબ, પણ આ જરીક આમાં છે ને જરીક પડીક મારી દીધી એટલે જરીક તો રોકાઈ ગયા. આમાં પડીક નહીં મારી, કેમ કે અમે નીંદી, કેમ કે ખાટની દવામાં છે ને કપા રોકાઈ જાય, કેમ કે મજા ન આવે. પછી થોડોક એમ નોર્મલ આપણે કેમ દસ વાટીને એમ નોર્મલ નોર્મલ થાય એટલે પછી થોડો ઘણો અસર થાય એમ તે ફિલહાલ તો. પણ એમ સારું એમ કે દવા દવા મારે તો પછી ખડ મરી જાય, પણ થોડો ઘણો અસર આને કપાના આવે. કેમ કે અત્યારે અમે દવા નહીં મારી એમ કે હજુ તો એક રાઉન્ડ મારશે, કેમ કે કુંડીને એવું બધું બનાવવાનું તો બાકી છે હજુ. ઠેઠ તમારે વાડી ઠેઠ વાડીથી લેવું પડે તો બહુ છૂટું પડે, બહુ. જો અમે એક રાઉન્ડ આવી રહ્યો પણ બહુ છૂટું પડે. તો ફિલહાલ તો અત્યારે આપણે ગેટ બંધ કરવા જઈએ છીએ, કેમ કે ગેટ રાતના છે ને બહુ હેરાન કરે બહુ, કેમ કે ગામના ખૂટિયા છે ને બહુ રખડું બહાર ભરી જાય ને કપાની માં છોડ નાખે, આને બધા કપા ખાઈ પણ જાય. તો દેખાડો ગેટ અમારો કેવો છે. પણ યાર જો બ્લોગમાં અને આજના બ્લોગને લાઈક કરો ના ભૂલતા, કેમ કે તમે લાઈક નહીં કરતા યાર, લાઈક કરો, લાઈક કમેન્ટ ફોલો સબ કરો. कंटिन्यू कंटिन्यू सर अपन जाते हैं उधर। તો ફાઇનલ છે આપણો ગેટ, કેમ કે અત્યારે આપણે ગેટમાં બંધ કરી દઈએ, કેમ કે પછી છે ને બધા લોકો આવે છે ને એમાં એમાં તો એમ પછી લોકો અંદર ઘરી જાય, કેમ કે અંદર લોકોને ગરવા ના દેવાય. એની માને હાવ ગેટ છે ને હાવ નકામી. ફેરો ને દરવાજો તો બહુ મજા આવે, કેમ કે અત્યારે ત્યાં ત્યાં સલાડે પછી એ લોકો મોટો ગેટ મૂકી દેવો છે. આપણે ઉપાધિને આવું ખોટા ઢેકડા ન કરવા. અહીં છે ને બધું. તો ગાઈસ અત્યારે આપણે બાંધીએ બરોબર, કેમ કે બાંધવામાં બહુ તકલીફ પડે છે. આવી રીતે બાંધવાનું તમને ના આવડે તો તમને શીખવાડું. તો ફિલહાલ આપણે ગેટ બંધ કરવાની તૈયારમાં છે. હવે બંધ થઈ ગયો ગેટ, અને અત્યારે ડબલું પણ લેવાનું બાકી છે, અહીં પડી પેલી સાઈડે. અને એક બહુ સારતા સારતા હતા બ્લોગ બહુ લાંબો થઈ જશે. તો બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફોલો.